Jamnagar માં સાયબર ક્રાઇમના આરોપીએ વેપારીના નાણાં પડાવવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ પોલીસે તેને ઝડપી પકડી પાડ્યો છે. આરોપીએ ફરિયાદી વેપારીની પ્રગતિ એન્ટરપ્રાઇઝ પેઢીના એક્સિસ બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા એક પોઈન્ટ ચુમ્માલીસ કરોડની રકમને ટાર્ગેટ કરી હતી અને આ અકાઉન્ટમાંથી એક કરોડથી વધુની રકમ ફ્રીઝ થઈ હતી, જેને પુનઃ ચાલુ કરાવવાના બહાને આરોપીએ ફરિયાદીને ફોન કર્યો અને તેણે પોતાનું નામ કિશોરભાઈ કાગડા જણાવી અલગ અલગ વ્યક્તિઓની ઓળખ આપી વોટ્સએપ પર વારંવાર વાતચીત કરી. આરોપીએ તેના મળતિયાઓ સાથે મળીને અકાઉન્ટ અનફ્રીઝ કરાવવાની લાલચ આપી, પરંતુ વેપારી તાબે ન આવતા ધમકીઓ આપવા માંડ્યા. તેમણે બેંકના ખાતા ભાડે આપવા, મની લોન્ડરિંગ અને ઈડીના કેસમાં ફસાવવાની ધમકીઓ આપી વર્ચ્યુઅલી નંબરથી કોલ કરીને ઠગાઈનો પ્રયાસ કર્યો, પરંતુ ફરિયાદીએ પોલીસને જાણ કરી. સાયબર પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આરોપીને પકડી પાડ્યો. પોલીસે કાનૂની કાર્યવાહી શરૂ કરી છે અને આરોપીના મળતિયાઓની પણ શોધખોળ ચાલી રહી છે.
એ વ્યક્તિને શોધીને પકડી પાડવામાં આવેલું છે, જેનું નામ છે દર્શિત કિશોરભાઈ કાગદડા. આ જે આરોપી દર્શિત છે એ જામનગર દ્વારા જામનગર ખાતેથી એને અટક કરવામાં આવેલું છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એની આગળના પોલીસ રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાલ ચાલુમાં છે. તો આ બાબતમાં મેઇન ખાસ તો લોકોને એ સૂચના કરવાની કે જ્યારે આપનો કોઈ પણ એકાઉન્ટ આપનું ફ્રીઝ થાય, અનફ્રીઝ થાય, ત્યારે ક્યારેય પણ પોલીસ આ રીતના કે પોલીસ અથવા કોઈ પણ બેંક કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી બારોબાર આવી રીતના ક્યારેય પણ ફોનથી કમ્યુનિકેશન અનફ્રીઝ કરવા માટે કહેતા નથી અથવા તો અનફ્રીઝ કરવા માટે ક્યારેય કોઈ પણ આ રીતે નાણાકીય વ્યવહાર કરવામાં આવતો નથી.